નમસ્કાર, હું નિશિત રાજ્યગુરુ, આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ રજૂઆત મુખ્યમંત્રી. આજના કાર્યક્રમમાં વાત કરીશું તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીની. Narendra Modi પાંચ અક્ષરનું એક એવું નામ જેણે રાજ્ય, દેશ અને દુનિયાની રાજનીતિ બદલી છે. Narendra Modi મૂળ વડનગરના વતની છે અને નક્ષીક આરએસએસના કાર્યકર રહી ચૂક્યા છે. ગુજરાતમાં સૌથી વધુ શાસન કરવાનો જે રેકોર્ડ છે, જે વિક્રમ છે, તે નરેન્દ્ર મોદીના નામે છે. પહેલા કાર્યકર, ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીનો રાજકીય સફર ખૂબ જ રોચક છે.
Narendra Modi એ છેલ્લા 17 વર્ષથી રાજ્ય અને દેશની રાજનીતિને અનેરી દિશા આપી છે. પહેલા આરએસએસના કાર્યકર અને ત્યારબાદ ભાજપના કાર્યકર તરીકે Narendra Modi રાજ્ય અને દેશની રાજનીતિમાં સીધી અસર કરી છે. ગુજરાતમાં ભાજપને સત્તા ઉપર લાવવા માટે Narendra Modi એ તેમના સાથીઓ સાથે ખૂબ મહેનત કરી હતી. 1990થી 1995 સુધી રાજ્યમાં ભાજપ એક શક્તિશાળી પક્ષ તરીકે ઉભરે તે માટે Narendra Modi એ સમગ્ર ગુજરાતનું ખેડાણ કરેલું. પણ Narendra Modi ની વહીવટી શક્તિનો લાભ ગુજરાતને વર્ષ 2001ના ઓક્ટોબર મહિનાથી પ્રાપ્ત થયો. 1998માં ભાજપને બહુમતી મળી અને કેશુભાઈ પટેલ રાજ્યના મુખ્યમંત્રી બન્યા. વર્ષ 2001માં ગુજરાતમાં ભીષણ ભૂકંપ આવ્યો અને હજારોના મોત થયા. ભૂકંપ બાદ મુખ્યમંત્રી તરીકે સંતોષજનક કામગીરી ન કરી શકવાના આક્ષેપના કારણે પક્ષ અને સમાજમાં કેશુભાઈ પટેલ માટે અસંતોષ ઊભો થયો. સાથે પેટા ચૂંટણીમાં ભાજપની હાર થતાં ભાજપમાં તેમના પ્રત્યે અવિશ્વાસ ઊભો થયો. તેમના નેતૃત્વ સામે શંકા ઊભી થઈ. આ સાથે જ કેશુભાઈના રાજીનામાની અટકળો શરૂ થઈ. કેશુભાઈ સામે વધતા જતા અસંતોષ અને પક્ષના આંતરિક કારણોના કારણે જ 3 ઓક્ટોબર 2001ના રોજ હાઈકમાન્ડના આદેશથી કેશુભાઈનું રાજીનામું લેવાયું.
કેશુભાઈની સરકાર હતી અને એક બાય ઇલેક્શન સાબરકાંઠાનું ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એ પછી ભૂકંપ આવ્યો એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી એક એવી હવા ઊભી કરવામાં આવી કે કેશુભાઈના નેતૃત્વમાં હવે પછીની ચૂંટણી જીતી શકાશે નહીં. એના કારણે એક એવું પ્રેશર ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ ઉપર થયું કે કેશુભાઈને મુખ્યમંત્રી તરીકે બદલવા જોઈએ, કોઈ નવા માણસને મૂકવો જોઈએ. એટલે એ સંજોગમાં હું માનું ત્યાં સુધી એમાં ભારતીય જનતા પાર્ટીનું આંતરિક રાજકારણ પણ વધતા ઓછા પ્રમાણમાં જવાબદાર હશે.
કેન્દ્રીય નેતાગીરીએ દિલ્હીથી Narendra Modi ને મુખ્યમંત્રી તરીકે મોકલ્યા અને ગુજરાતનું નસીબ અને ઇતિહાસ બદલવાનો આરંભ થયો. વિધાનસભાના નેતા તરીકે Narendra Modi ની વરણી થઈ.
એવું કહેવાતું હતું કે કેશુભાઈ આવ્યા ત્યારે પટેલોનું મહત્ત્વ વધી ગયું અને એની સામે નોન પટેલ લોબી બીજેપીની હતી, તે નારાજ હતી, એટલે કેશુભાઈની આ વાત થતી હતી. અને એમાં કેશુભાઈ બહુ ભણેલા નથી એ પ્રકારની જોક્સ પણ પ્રચલિત થવા માંડી અને એક વાતાવરણ બંધાવવા માંડ્યું. અને તેમાં જે કચ્છનો ભૂકંપ થયો, એ ભૂકંપને હલ કરવામાં જે ત્વરા દાખવવી જોઈએ તેમાં જે વહીવટીતંત્ર થોડું પાછું પડ્યું, તેવા સંજોગોમાં મને લાગે છે કે ઉપલી કક્ષાએ એવો નિર્ણય લેવામાં આવ્યો કે કેશુભાઈને બદલે પ્રજાની છબી કોઈક રજૂ કરે તેવો જોઈએ. પણ એમાં માત્ર પટેલ કેશુભાઈનું જવું અને મોદીનું આવવું એવું નહોતું, પટેલ પાટીદારનું જવું અને ઓબીસીનું આવવું, એ રીતે એને જોવું જોઈએ.
Narendra Modi માટે ગુજરાત નવું ન હતું. જ્યારથી તેઓ ભાજપની સાથે સંકળાયેલા હતા ત્યારથી તેઓ ભાજપના સંગઠનને મજબૂત બનાવવા માટે સક્રિય રહેલા. 1987માં Narendra Modi ને ગુજરાતમાં ભાજપના મહાસચિવ બનાવ્યા અને તેઓ પૂરી રીતે પક્ષીય રાજકારણમાં પ્રવૃત્ત બન્યા. Narendra Modi પોતાની સંગઠન કુશળતાના કારણે 1987માં ન્યાય યાત્રા અને 1989માં લોકશક્તિ યાત્રાનું આયોજન કરે છે. આ પ્રયાસોમાં 1990માં પહેલીવાર ગુજરાતમાં અલ્પ સમય માટે ભાજપા સરકારનું ગઠન થાય છે. આ પછી 1995થી આજ સુધી ગુજરાતમાં ભાજપનું અવિરત શાસન રહ્યું છે. રાજ્યમાં ભાજપ સત્તા પર આવ્યું ને 1995માં પણ Narendra Modi ને ભાજપના રાષ્ટ્રીય સચિવ પદ પર નિયુક્ત કરવામાં આવ્યા. 1998માં Narendra Modi ને સંગઠનના સૌથી મહત્વપૂર્ણ પદ રાષ્ટ્રીય મહાસચિવની જવાબદારી સોંપવામાં આવે છે. રાષ્ટ્રીય સ્તરે મહાસચિવની જવાબદારી બખૂબી નિભાવ્યા બાદ હાઈકમાન્ડે વર્ષ 2001માં Narendra Modi ને ગુજરાતના મુખ્યમંત્રીની જવાબદારી સોંપી. Narendra Modi મુખ્યમંત્રી બન્યા પછી કેવી કમાલ કરી તે સૌ કોઈ જાણે છે. તેઓ 3 વખત ચૂંટણી લડે છે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ચૂંટાય છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેઓની સફળતા અકલ્પનીય હતી, કેમ કે ગુજરાતની પ્રજાએ તેમને હૃદય સમ્રાટનું સ્થાન આપ્યું હતું.
Narendra Modi નામ એક, ઉપનામ અનેક છે. કોઈએ તેમને હિન્દુ હૃદય સમ્રાટ ગણાવ્યા તો કોઈએ વિકાસ પુરુષ, તો કોઈએ વર્ષ 2002ના ગોધરા તોફાન વખતે તેમને નિષ્ક્રિય લેખાવ્યા. પણ Narendra Modi મૂળે રાષ્ટ્રવાદી નેતા છે. ગુજરાતને તેમને વાઇબ્રન્ટ ગુજરાત તરીકે વિકસાવ્યું છે. Narendra Modi કવિ, લેખક અને લોકપ્રિય રાજકારણી છે. હાલ વિશ્વના સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓમાં Narendra Modi અગ્રક્રમે છે.
એવું કહેવાય છે કે Narendra Modi એક વ્યક્તિ નહીં પણ સ્વયં એક સંસ્થાન છે. બચપણથી લઈને આજ સુધી Narendra Modi એ જે ઈચ્છ્યું તે તેઓએ હાંસલ કર્યું છે. હાલ 66 વર્ષના Narendra Modi દેશના સૌથી લોકપ્રિય રાજનેતા છે. Narendra Modi નો જન્મ 17 સપ્ટેમ્બર 1950ના રોજ વડનગર ખાતે થયો છે. આઝાદી બાદ જન્મેલા રાજનેતાઓમાં Narendra Modi એ પોતાની આગવી ઓળખ સ્વબળે કરી છે. દામોદરદાસ મોદીના 6 બાળકો પૈકી Narendra Modi તેમનું ત્રીજા નંબરનું સંતાન છે. સામાજિક રીતે જોઈએ તો Narendra Modi ઓબીસી સમાજમાંથી આવે છે. બાળ Narendra Modi ને નાનપણથી જ દેશપ્રેમના સંસ્કારો પ્રાપ્ત થયા હતા.
Narendra Modi નાનપણમાં તોફાની જેને કંઈ ન કહી શકાય, પણ તોફાન કરવામાં એક્સપર્ટ હતા. પછી ટોપાગરુ એટલે મીન્સ ગમે તે કોઈ કંઈ કામ બતાવે તો દોડીને કામ કરી આવે, એ રીતે ઉત્સાહી માણસ હતા. ધાર્મિક થોડી વૃત્તિ પણ ખરી, મંદિરોમાં કંઈ હોય તો એમનું સ્થાન હોય જ સેવામાં, એ રીતે ખૂબ સુંદર માણસ હતા એ.
વડનગરના રેલવે સ્ટેશન ઉપર તેમના પિતાની ચાનો સ્ટોલ હતો, જેમાં Narendra Modi સહાયરૂપ થતા. 1967માં Narendra Modi એ પોતાનો હાયર સેકન્ડરીનો અભ્યાસ સંપન્ન કર્યો. ભણવામાં સામાન્ય એવા Narendra Modi વક્તૃત્વ સ્પર્ધામાં નંબર 1 હતા. શાળાકીય જીવનમાં Narendra Modi એ હરિયાળીનો હત્યારો અને જોગીદાસ ખુમાણ નાટકમાં ભૂમિકા પણ ભજવી હતી. માત્ર 18 વર્ષની ઉંમરે Narendra Modi આરએસએસની શાખામાં જોડાયા. આરએસએસના લક્ષ્મણરાવ ઇનામદાર, કે જેઓ વકીલ સાહેબના નામથી જાણીતા હતા, તેમના વિચારોથી Narendra Modi પ્રેરાયા. 1968-69માં Narendra Modi સ્વની શોધમાં હિમાલયનો પ્રવાસ કર્યો. 2 વર્ષ દરમિયાન ઉત્તર પૂર્વના રાજ્ય અને હિમાલયનો પ્રવાસ કર્યો. વિવેકાનંદે સ્થાપેલા બેલુર મઠની મુલાકાત પણ લીધી અને અલમોરા સ્થિત અદ્વૈત આશ્રમની મુલાકાત પણ કરી. એવું મનાય છે કે Narendra Modi ના જીવન ઉપર વિવેકાનંદના વિચારોની ઊંડી છાપ રહી છે. 1970માં પ્રવાસ કરી Narendra Modi પાછા વડનગર પોતાના ઘરે પરત ફર્યા થોડો સમય માટે. ત્યારબાદ Narendra Modi અમદાવાદ તેમના કાકાની સાથે આવીને રહેવા લાગ્યા, જ્યાં તેઓ એસટી બસ સ્ટેન્ડ ખાતેની કેન્ટીનમાં સહભાગી બન્યા. અમદાવાદ આવીને Narendra Modi એ પોતાની જાહેર કારકિર્દીનો આરંભ કર્યો. અમદાવાદ ખાતે આરએસએસના સથવારા દરમિયાન Narendra Modi વસંત ગજેન્દ્ર ગડકર અને નાથાલાલ ઝઘડાના સાનિધ્યમાં આવ્યા. અહીંયા Narendra Modi ની રાજકીય કારકિર્દીનો આગવો વળાંક આવ્યો. આરએસએસ અને જનસંઘની પ્રવૃત્તિમાં Narendra Modi વધુને વધુ સક્રિય બન્યા.
ગુજરાતમાં પ્રમાણમાં સારી રીતે એમનું શાસન ચલાવ્યું, એમાં કોઈ શંકા નથી. પણ ધીમે ધીમે સત્તાનું કેન્દ્રીકરણ એમના હાથમાં થવા માંડ્યું અને એની પાછળ આરએસએસ તો છે જ. કેટલાક મહત્વના નિર્ણયો એઓ આરએસએસની એનઓસી વિના, નો ઓબ્જેક્શન લઈ શકતા નથી. દાખલા તરીકે કેટલીક બાબતોની અંદર એમને કરવું પડ્યું. કેટલીક બાબતોમાં આરએસએસ એમનાથી નારાજ પણ છે, પણ તેમ છતાં આરએસએસને મનાવી લેવામાં એ સફળ થયા છે.
1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ બાદ Narendra Modi સંપૂર્ણ રીતે આરએસએસમાં સક્રિય બન્યા. 1975ની કટોકટી સમયે Narendra Modi ભૂગર્ભમાં રહીને અને ક્યારેક જાહેરમાં અનેક રીતે સક્રિય રહ્યા. કટોકટીમાં Narendra Modi એ પોતાની ઓળખ છુપાવવા માટે શીખનો પહેરવેશ ધારણ કર્યો હતો. કટોકટી સમયે Narendra Modi સત્યવાણી નામનું અખબાર ચલાવતા. કટોકટી સમયે જેલવાસ થતા 3 માસના સંઘર્ષમાં ગુજરાત પુસ્તક 23 દિવસમાં લખ્યું હતું. આ સમયગાળા દરમિયાન Narendra Modi સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરેલું. 1985માં આરએસએસમાંથી ભાજપમાં Narendra Modi આવ્યા. 1989ની વાત કરીએ તો Narendra Modi ગુજરાત ભાજપમાં મહાસચિવ બન્યા. 1995માં Narendra Modi અખિલ ભારતીય જનતા પાર્ટીમાં મહાસચિવ બન્યા. Narendra Modi 1990માં ડોક્ટર મુરલી મનોહર જોશીની કાશ્મીરથી કન્યાકુમારીની રથયાત્રામાં સારથી બન્યા. ગુજરાતની 1995 અને 1998ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના સીમાચિહ્ન દેખાવ માટે Narendra Modi એ સિંહ ફાળો આપ્યો હતો. વર્ષ 2001માં કચ્છના ભૂકંપમાં તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ અપેક્ષિત પરિણામ ન લાવી શક્યા, જેથી રાજ્યમાં નેતૃત્વ પરિવર્તન કરવામાં આવ્યું. કેશુભાઈના સ્થાને Narendra Modi ને રાજ્યની બાગડોળ સોંપવામાં આવી. Narendra Modi ગુજરાતના 14મા મુખ્યમંત્રી બન્યા.
નરેન્દ્રભાઈ મોદીના વહીવટની ક્ષમતા એટલા માટે ખૂબ ઊંચી લેખાય કે સૌથી પ્રથમ એમની ખૂબ સારી યાદશક્તિ. કોઈ પણ ઘટના હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પ્રસંગ હોય, એની વિગતો વર્ષો સુધી તે યાદ રાખી શકે છે એવો આપણે સૌને અનુભવ થયો છે. બીજી એમની બાબત કે ખૂબ કામ કરવાની ટેવ, સતત પરિશ્રમ. સવારના એ જે 4:30-5 વાગે ઉઠતા હોય ત્યાંથી રાત્રે 12-1 વાગે એ ખૂબ તરોતાજા રહીને કામમાં જ ડૂબેલા રહે. કોઈક એમને વર્કાહોલિક કહે, પરંતુ ખરેખર એ બાબતમાં એટલા કર્મઠ છે કે એમને એક ઘડીની ફુરસદ પોતાને મનથી પસંદ નથી. એ એમનું બીજું પાસું છે.
વર્ષ 2002માં ગોધરા કાંડના કારણે Narendra Modi ઉપર અનેક પ્રકારના આક્ષેપો થયા, વિવાદો થયા છતાં પણ વર્ષ 2002, 2007 અને 2012ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને Narendra Modi એ ભારે બહુમતથી જીતાડી હતી. 7 ઓક્ટોબર 2001થી લઈને 22 મે 2014 સુધી કુલ 13 વર્ષ સુધી Narendra Modi એ ગુજરાતનું શાસન ચલાવ્યું અને લોકસભામાં ચૂંટાતા હાલ દેશના વડાપ્રધાન તરીકે દેશનું શાસન ચલાવી રહ્યા છે. રાજ્યમાં કુલ 4610 દિવસના લાંબા શાસન દરમિયાન Narendra Modi એ ગુજરાતને દેશમાં નંબર 1 સ્થાન અપાવ્યું છે.
વર્ષ 2001ના વિનાશક ભૂકંપમાં નબળી કામગીરીના કારણે પક્ષે નેતૃત્વમાં પરિવર્તન કરી Narendra Modi ના હાથમાં રાજ્યની બાગડોળ સોંપી. છતાં પક્ષમાં કેશુભાઈ પટેલ કહેતા રહ્યા કે મારો શું વાંક, મારો શું ગુનો. બીજી તરફ કેશુભાઈ પટેલની સાથે સુરેશ મહેતા પણ રાજ્યના મુખ્યમંત્રી બનવા માટે સક્રિય હતા. અંતે દિલ્હીથી Narendra Modi ને મોકલાયા અને 7 ઓક્ટોબર 2001ના રોજ Narendra Modi એ મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા.
ભાજપા માટે વર્ષ 2001ના ઓક્ટોબર મહિનામાં સત્તા પરિવર્તન કરવાની પ્રક્રિયા સરળ રહી ન હતી. એક તરફ કેશુભાઈ પટેલે સતત પોતાની જાતને બચાવવા માટે મારો શો વાંક, મારો શું ગુનો કહેવાનું રટણ ચાલુ રાખતા, તો બીજી તરફ પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતાએ પણ મુખ્યમંત્રી પદ માટેનો દાવો કરેલો. દાવો ન સ્વીકારતા સુરેશ મહેતા થોડા નારાજ થયા હતા, પણ પક્ષના દબાણના કારણે Narendra Modi ની પહેલી સરકારમાં તેઓ ઉદ્યોગ મંત્રી તરીકે રહ્યા. Narendra Modi ના પહેલા મંત્રીમંડળમાં કુલ 39 મંત્રીઓ હતા, જેમાં 12 કેબિનેટ મંત્રીઓ આ પ્રમાણે હતા: Narendra Modi મુખ્યમંત્રી, સુરેશ મહેતા ઉદ્યોગ મંત્રી, અશોક ભટ્ટ આરોગ્ય મંત્રી, નીતિન પટેલ નાણામંત્રી, કાનજી પટેલ શ્રમ રોજગાર મંત્રી, આનંદીબેન પટેલ શિક્ષણ મંત્રી, ફકીરભાઈ વાઘેલા સામાજિક ન્યાય મંત્રી, નરોત્તમ પટેલ પાણી પુરવઠા મંત્રી, કૌશિક પટેલ ઉર્જા મંત્રી, પુરુષોત્તમ રૂપાલા કૃષિ મંત્રી, બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી, આઈ કે જાડેજા શહેરી વિકાસ મંત્રી. પોતાના પહેલા મંત્રીમંડળની રચના કરીને ગણતરીના દિવસમાં Narendra Modi એ રાજ્યના વહીવટમાં આધુનિકરણ કરવાનો આરંભ કર્યો. વર્ક રેટ અને વર્ક કલ્ચર થકી વહીવટમાં ગુણવત્તાલક્ષી પરિવર્તનો કર્યા. લોકમેળા, ગ્રામ્ય સભા, કન્યા કેળવણીની વિદ્યાલક્ષ્મી યોજના, વિદ્યાર્થીઓની વિદ્યાદીપ યોજના, વિદ્યાર્થીઓની વિદ્યાદીપ વીમા યોજના સહિત અનેક યોજનાઓનો આરંભ કર્યો. Narendra Modi એ પોતાના પહેલા મંત્રીમંડળની રચના કરી, પણ પોતે વિધાનસભાના સભ્ય ન હતા. રાજકોટ 2 બેઠક ઉપર વિજેતા બનેલા વજુભાઈ વાળાએ Narendra Modi માટે બેઠક ખાલી કરવા માટે રાજીનામું આપ્યું. પેટા ચૂંટણીમાં Narendra Modi નો વિજય થતા તેઓ રાજકોટ 2 બેઠકના ધારાસભ્ય બન્યા. હજી તો તેમના મંત્રીમંડળને કાર્ય કરવામાં થોડો સમય થયો હતો ત્યાં 27મી ફેબ્રુઆરીના રોજ ગોધરા ખાતે રેલવેના ડબ્બાને સળગાવવાનો કમનસીબ બનાવ બન્યો, જેના અનેક રાજકીય પ્રત્યાઘાતો પડ્યા. દેશ વિદેશમાં રાજકીય વંટોળ સર્જાયો.
મોદી મંત્રીમંડળે 19 જુલાઈ 2002ના રોજ વિધાનસભાના વિસર્જનનો પ્રસ્તાવ કરી રાજ્યપાલ સમક્ષ વિધાનસભા વિસર્જનની ભલામણ કરી. ત્યાર પછી રાજ્યમાં ચૂંટણીની અટકળો શરૂ થઈ. રાજ્યમાં તોફાનો બાદની સ્થિતિને લઈને કેન્દ્રીય ચૂંટણી પંચે ચૂંટણી યોજવાની ના પાડી. કેન્દ્રીય ચૂંટણી પંચ ગુજરાત આવ્યો. આખરે ડિસેમ્બર મહિનામાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને ભાજપને કુલ 126 બેઠકો પ્રાપ્ત થઈ. Narendra Modi ના મુખ્યમંત્રી પદ હેઠળ 16 ડિસેમ્બર 2002ના રોજ અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે શપથવિધિ યોજાયો અને નવું મંત્રીમંડળ આ પ્રમાણે રચાયું. Narendra Modi મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, વજુભાઈ વાળા નાણામંત્રી, અશોક ભટ્ટ કાયદો અને ન્યાયમંત્રી, નરોત્તમ પટેલ પાણી પુરવઠા મંત્રી, આનંદીબેન પટેલ શિક્ષણ મંત્રી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કૃષિ મંત્રી, કૌશિકભાઈ પટેલ મહેસૂલ મંત્રી, ઇન્દ્ર વિજયસિંહજી જાડેજા આરોગ્ય માર્ગ મકાન મંત્રી, રમણલાલ વોરા સામાજિક ન્યાય મંત્રી, મંગુભાઈ પટેલ આદિજાતિ મંત્રી. Narendra Modi ના બીજા મંત્રીમંડળમાં કુલ 16 મંત્રીઓ હતા, જે પૈકી કુલ 10 કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને 6 રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા.
આ સંજોગોમાં નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવ્યા ત્યાર પછી તમે જુઓ કે વિધાનસભામાં જે રીતે કેબિનેટ રચવામાં આવી, તો પહેલાં તો એમણે એવું કર્યું કે જે કંઈ મિનિસ્ટર હતા એ લગભગ બધાને એમણે ચાલુ રાખ્યા. પણ જ્યારે બીજી વખત એ પોતે વિધાનસભાને ચૂંટાવીને લઈ આવે છે, વિધાનસભાની ચૂંટણીમાં બધા સભ્યો, ત્યારે ઘણા મોટા પ્રમાણમાં એ ફેરફાર કરે છે.
વર્ષ 2005માં ભાજપાની અંદર જૂથબંધી અને કચવાટના કારણે અસંતોષ વ્યાપ્યો, જેના કારણે 1 ઓગસ્ટ 2005ના રોજ Narendra Modi એ પોતાના મંત્રીમંડળમાં 11 નવા મંત્રીઓનો સમાવેશ કર્યો અને મંત્રીમંડળ 27 મંત્રીઓનું થયું, જેમાં પુરુષોત્તમ સોલંકી, જશુબેન કોરાટ, મેરુભાઈ બેરા, ભરત બારોટ અને છત્રસિંહ મોરી જેવા ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા. વર્ષ 2007ની ચૂંટણીમાં ભાજપાની Narendra Modi ના નેતૃત્વમાં ભારે બહુમતીથી જીત થઈ. આ 10 કેબિનેટ મંત્રીઓ સાથે કુલ 9 રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા, જેમાં અમિત શાહ ગૃહ રાજ્યમંત્રી હતા, તો સૌરભ પટેલ નાગરિક ઉડ્ડયન વિભાગના રાજ્યમંત્રી હતા. માયાબેન કોડનાની ઉચ્ચ શિક્ષણના રાજ્ય કક્ષાના મંત્રી હતા. પણ આ મંત્રીમંડળમાં 1990થી મંત્રી તરીકે રહેતા અશોક ભટ્ટનો સમાવેશ ન થયો હતો. ત્યાર પછી અમદાવાદના ખાડિયા વિસ્તારમાં ભારે વિરોધના કારણે અશોક ભટ્ટને વિધાનસભાના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા.
Narendra Modi એ સૌથી લાંબા સમય માટે મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં શાસન કર્યું. કુલ 4610 દિવસના મેરાથોન શાસનકાળ દરમિયાન મુખ્યમંત્રી તરીકે તેમણે અનેક કાર્યો કર્યા. મુખ્યત્વે માળખાકીય વિકાસ, કૃષિ, વીજળી, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે અનેક પહેલ કરી વાઇબ્રન્ટ ગુજરાતની રચના કરી. રાજ્યમાં દેશી અને વિદેશી મૂડીરોકાણને આકર્ષવા માટે વાઇબ્રન્ટ ગુજરાત હોય કે પછી ગ્રામ્ય વિસ્તારમાં વીજળી માટે જ્યોતિગ્રામ જેવી યોજના હોય, આવી અનેક પહેલ Narendra Modi ના નામે છે.
Narendra Modi ના 4610 દિવસના લાંબા શાસનકાળ દરમિયાન ગુજરાતે ડબલ ડિજિટમાં વિકાસ સાધ્યો હતો, જેના કારણે ગુજરાત સમગ્ર દેશમાં મોડલ સ્ટેટ બન્યું. 2001માં સત્તા સંભાળવાની સાથે જ Narendra Modi એ 1000 દિવસમાં વીજળી ક્ષેત્રે ક્રાંતિકારી જ્યોતિગ્રામ યોજનાને સફળ બનાવી, જેના થકી ગ્રામ વિસ્તારમાં વિકાસની ગતિ વધી. શહેરી વિસ્તારોમાં Narendra Modi એ સ્માર્ટ સિટીના નિર્માણનું સ્વપ્ન સેવ્યું, જેના થકી અમદાવાદ સહિતના શહેરોમાં બીઆરટીએસ બસ રૂટનો આરંભ થયો. મોટા શહેરોના નદી કિનારે રિવરફ્રન્ટનો આરંભ થયો. અકસ્માત અને કટોકટીના સમયે 108 એમ્બ્યુલન્સ સેવાનો રાજ્યમાં આરંભ Narendra Modi ના શાસનકાળમાં થયો.
નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2001ના વર્ષમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે તેમને સરકારી તંત્રમાં કામ કરવાનો અનુભવ નહોતો, પરંતુ એમનું વિશાળ વાંચન, ચિંતન અને દીર્ઘદ્રષ્ટિના પરિણામે એમણે 2002ની ચૂંટણી જીત્યા પછી જે પંચશક્તિનો પંચામૃત કાર્યક્રમ આપ્યો, જેના હેઠળ ઉર્જા, શિક્ષણ, કૃષિ, જળસંપત્તિ આ બધી બાબતોને સ્પષ્ટ દિશા અને અગ્રતા આપવામાં આવી. આના કારણે નરેન્દ્રભાઈ મોદીને અનેક ક્ષેત્રે વિકાસની રીતે નોંધપાત્ર સફળતા હાંસલ થઈ.
Narendra Modi ના શાસનકાળમાં રસ્તાઓની ગુણવત્તા સુધરી અને ટોલ ટેક્સવાળા સગવડભર્યા રસ્તાઓનો પીપીપી મોડલનો વિકાસ થયો. સરકારી કામોમાં સુગમતા આવે તે માટે સ્વાગત ગુજરાતનો આરંભ થયો, તો બેટી બચાવો બેટી ભણાવો ઝુંબેશ અન્વયે દીકરીઓનો વિકાસ થયો. રાજ્યની 18% આદિવાસી વસ્તીના વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના થકી આદિવાસી વિકાસની ગતિ અને દિશા બદલાઈ, તો સાગર ખેડૂ યોજના થકી માછીમારોની પરિસ્થિતિ બદલવામાં આવી. ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ, જળશક્તિ, જ્ઞાન શક્તિ અને પવન શક્તિના માધ્યમ થકી રાજ્યના વિકાસની આગવી પરિભાષા બદલાઈ. ખેતીમાં વિકાસ માટે દર વર્ષે કૃષિ મહોત્સવ આયોજન થકી રાજ્યના કૃષિ વિકાસનો દર ડબલ ડિજિટમાં આવ્યો. દેશમાં ગુજરાતનો સૌથી વધુ કૃષિ દર હાંસલ થયો અને ખેતી અને પશુપાલન ક્ષેત્રે અનેક વિક્રમો નોંધાયા.
Narendra Modi ના શાસનકાળમાં નર્મદા યોજનામાં ગતિ આવી અને મેઇન કેનાલનું કાર્ય સંપન્ન થયું. કચ્છથી લઈને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સુધી નર્મદાના પાણી પહોંચ્યા. દેશમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન મોદી શાસનમાં નોંધાયું છે, તો ઔદ્યોગિક ક્ષેત્રે સૌથી વધુ મૂડીરોકાણ આવવાનો દર પણ રાજ્યમાં Narendra Modi શાસનકાળમાં નોંધાયો છે.
હું તમને કહું કે દાખલા તરીકે આપણી ઘણી બધી જીઆઈડીસી બંધ પડી હતી, એ જીઆઈડીસી ફરી ચાલુ થઈ ગઈ. નર્મદાનું પાણી આવ્યું, ઉદ્યોગોને અપાવવા લાગ્યું, મોટા મોટા ઉદ્યોગો અહીંયા આવ્યા. કચ્છની જ વાત કરીએ કે કચ્છના ભૂકંપ પછી કચ્છ ખતમ થઈ ગયો હતો. મોદી 81,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કચ્છમાં લઈ આવ્યા અને આજે કચ્છ તમે જોઈ આવો તમને એમ લાગે નહીં કે કચ્છમાં કોઈ દિવસ ભૂકંપ થયો હતો, એટલું સરસ તમને કચ્છ લાગે. ગુજરાતની ઇમેજ મોદીએ બદલી નાખી. ગુજરાતની ઇમેજ જે પેલી દાળ ભાતિયા હતી એમાંથી સિંહવાળી, સાવજવાળી, ત્રાડ નાખવાવાળી, જગતને બતાવી આપનારી, ઉદ્યોગ સાહસિકતાવાળી આવી એક ઇમેજ એમણે બનાવી દીધી.
Narendra Modi એ આફતને અવસરમાં પલટીને રાજ્યનો અવિરત વિકાસ કર્યો. વર્ષ 2003થી આરંભાયેલા વાઇબ્રન્ટ ગુજરાત Narendra Modi ની ઔદ્યોગિક રોકાણને આકર્ષવાની પહેલ છે. વર્ષ 2003થી આરંભાયેલી વાઇબ્રન્ટ સમિટ હાલ સુધીમાં કુલ 8 સમિટ યોજાઈ છે. દર વર્ષે યોજાતી વાઇબ્રન્ટ સમિટ દેશ અને વિશ્વમાં પૂર્વના દાવોસ તરીકેની ઓળખાણ મેળવી ચૂકી છે અને રાજ્યમાં લાખો કરોડોનું રોકાણ તેના થકી આવ્યું છે. Narendra Modi ના શાસનકાળ દરમિયાન રાજ્યમાં સેજનો આરંભ થયો છે અને ઉદ્યોગને અનુકૂળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે. રાજ્યમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ વ્યાવસાયિક રીતે ઉજવવા માટે Narendra Modi ને શ્રેય અપાય તો વાઇબ્રન્ટ નવરાત્રિનો આરંભ પણ Narendra Modi ના શાસનકાળમાં થયો. ગુજરાતને આંતરરાષ્ટ્રીય સ્તરે પર્યટનનું મહત્વ મળે તે માટે ખુશ્બુ ગુજરાત કી કેમ્પેનનો આરંભ Narendra Modi એ કર્યો. લોકવિકાસ કાર્યો કરવાની સાથે સાથે Narendra Modi એ સંસ્થાઓનું નિર્માણ પણ કરેલ છે. રાજ્યમાં નાણાકીય સંસ્થા ઊભી થાય તે માટે ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીના નિર્માણનો આરંભ Narendra Modi શાસનકાળમાં થયો છે. તો ગાંધીનગર ખાતે Gujarat National Law University, National Institute of Fashion Technology, Pandit Deendayal Petroleum University, રક્ષા યુનિવર્સિટીનો આરંભ Narendra Modi ના શાસનકાળમાં થયો છે. Narendra Modi ના શાસનમાં શહેરોનું આધુનિકરણ થયું તો ગ્રામ્ય વિસ્તારો સમૃદ્ધ બન્યા. ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડને 5 ઝોનમાં વહેંચીને કંપનીમાં રૂપાંતરિત કરાયા, તો ગુજરાતને સાણંદથી બેચરાજી તરીકે ઓટો હબ તરીકે વિકસાવ્યું. રતન તાતાની સ્વપ્ન સમી કાર ટાટા નેનોની ફેક્ટરી સાણંદ ખાતે Narendra Modi ના આમંત્રણને લઈને થઈ. તો રાજ્યની ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન એટલે કે જેએસસીપીસીનો આરંભ પણ Narendra Modi ના શાસનકાળમાં થયો.
આમ Narendra Modi એ તેમના 12.5 વર્ષના શાસનમાં ગુજરાતની સિકલ બદલીને ગુજરાતને વિકાસ બાબતે દેશનું મોડલ સ્ટેટ બનાવ્યું.